હે ભગવાન. કોણ છે લ્યા? કોણ છે? કોણ છે લ્યા? આ મારા હરા બલાડા અમે ઊંઘવા દેતા નહીં. મોની જા મોની જા, હું લઈને આવ્યો તારી સોડીનું મગો. એ મોની જા મોની જા.
મારું ડબલું ચાઈ ગયું? મારું ડબલું! અરે મગન, એ મગન!
શું થયું ભાઈ?
મારું ડબલું મળતું નહીં.
કારા ઢોરા.
મારું ડબલું ચોન ગયું?
ડબલું દેખાતું નહીં છે.
મારું ડબલું!
ડબલું લાગે ચોરી થઈ ગયું.
હવે શું કરીશું?
એ સીઆઈડી ફોન લગાઈ.
Hello, CID.
Tension ના લેશો વડીલ, સીઆઈડી તમારું ડબલું શોધી આલશે. સીઆઈડી.
સાહેબ આવી ગયા?
હા, અમે આવી ગયા.
હા, આવી ગયા અમે.
એક વાર કહું તો એમને ખબર પડી જશે, તારે બોલવાની જરૂર નહીં. પાછો આય. શું કીધું? હા, બોલો.
સાહેબ, કાલ રાતે મારું ડબલું ખોવાઈ ગયું છે, તો સાહેબ, તમે ગમે એમ કરીને મારું ડબલું ગોતી આપો.
ડબલું ચોરી થઈ ગયું છે? કશું વાંધો નહીં, તમે તમારું ડબલું તમને શોધી આપીશું. અભિજીત.
બોલો સાહેબ.
રિસર્ચ ચાલુ કરો. દયા.
ઓકે સાહેબ.
કામ પર લાગો, ચલો ફટાફટ. શું નામ છે તમારા બધાનું?
સગનભાઈ.
મગનભાઈ.
કાળુભાઈ.
ધોળાભાઈ.
ધોળાભાઈ, કાળુભાઈ, ધોળાભાઈ, કાળુભાઈ. ડબલું ક્યાંનું ખોવાઈ ગયું છે?
મારું સાહેબ.
અચ્છા, શું થયું તું કાલે?
સાહેબ, કાલ રાતે મેં ડબલું અહીંયા લગાવ્યું તો સવારે આવીને જોયું સાહેબ, અહીંયા ડબલું જ નતું મારું.
અચ્છા, કોઈ દુશ્મની?
ના સાહેબ.
તમારા બધામાંથી સીધો કોણ છે?
સાહેબ, તોરો સાહેબ.
ચોર પકડી લીધા.
આને કેમ પકડ્યો સાહેબ?
તમને ખબર નહીં, અસલી સીઆઈડી ની અંદર જે સીધો હોય એ જ ચોર હોય.
સાહેબ, આ તો અમારો પડોશી છે.
હે?
હા સાહેબ.
હે હે ધોળાભાઈ, સોરી હા, સોરી સોરી. અભિજીત, અભિજીત, એક તો આ ચો મરી ગયા મારા બેટા.
આ તો હું જ છું લ્યા.
અલા, અંદર ફ્રીજ ઉપર વાંદરા મારવાનો ઘોર પડ્યો તો કોઈ ખાઈ તો નહીં ગયું ને?
અભિજીત,
હા સાહેબ, હા સાહેબ.
શું થયું લ્યા?
કોઈ નહીં સાહેબ, કોઈ નહીં, પેટ ખરાબ હતું થોડું, પેટ ખરાબ.
હે, ગોટા ઓછા ખાઓ તો.
સાહેબ, કમ હું દવાખાને જઈને આવું.
હા. હા હા, જા જા હેલે, જા જા જા. અરે દયાન જોયો દયાન?
હા સાહેબ, આમ પેલી બાજુ, આમ જો, આમ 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 પેલી બાજુ. હું આવું સાહેબ.
એ કે એના પેટમાં દુખે, દયાનું ઠીકાણું નહીં. આ બધા નમૂના મારા જોડે જ આવવાના હતા. દયા, એ દયા, દયા, આ દયા પણ દેખાતો નથી. એટલે આ ટ્રેક્ટરમાં થોડી વધારે માટી ભરા ટ્રેક્ટર.
હા સાહેબ.
શું કરે તું અહીંયા? શું કરે?
સબૂત ખોડતો તો.
સબૂત મળ્યું? લાય લાય લાય, સબૂત લાય.
આ મળ્યું.
આ સબૂત હે? બસ નીકળ, સબૂત કોલ ફટાફટ. એકના પેટમાં દુખે, એક રમતું કરે. એ ભગવાન, આવા નમૂના મારા નસીબમાં જ લખવાતા તારે. બાપ રે બાપ, બહુ સાત્વિક ચોર લાગે મારો બેટો, કશું સબૂતે નહીં મિલ્યું.
સાહેબ.
બે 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 બે.
હે આયો.
હા, બે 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 આવી ગયો ને તું. કશું મળ્યું?
ના સાહેબ.
તાજે તો અમે કોઈ ઉમ્મીદ નથી મને. અભિજીત,
ભલે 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 સાહેબ, આટલું લાંબુ આટલું મોટું હતું સાહેબ. હાજી સર, સાહેબ.
હા યાર, હું તો કોક બીજું સમજ્યો.
સાહેબ, શું લેશો તમે?
કલોલમાં 2 વીઘા જમીન.
સાહેબ, મારો મતલબ ખાવા પીવામાં શું લેશો તમે?
તારા મતલબના ચક્કરમાં અમારે 2 વીઘા જમીન જતી રહી એનું શું? ગોડા મારા, જા પોણી દેતો આય. મારા ગોડે ગોડા.
એટલે સગન રહ્યો થયો.
અરે શું કેવું યાર મગનભાઈ, મેં આ ઓલા સીઆઈડી વાળા બોલા ને કઈ અહીંયા ઠેકાણું પાડતા નહીં યાર.
તો કાઢી નાખો ને યાર.
હા, કાઢી જ નાખો યાર, બધા ગોંડા જેવા લાગે યાર. મને નહીં લાગતું કે મારું ડબલું પાછું આવે યાર.
સાચી વાત લાગે.
નકામા બોલા યાર, આમાં શું કરવાનું કે?
લો સાહેબ, પાણી. સાહેબ, સાહેબ, જોજો, ફોન લઈ લે.
એ એ એ એ એ એ એ સાહેબ કોણ?
તમે.
સાહેબ કોણ?
તમે.
કોણ પાણી પીશે?
તમે.
એ એ હે બેટા, જ્યારે તું રાતના બહાર જતો હશે
તો બુદ્ધિ તો
એ એ એ એ એ એ એ અભિજીત, દયા, હવે સબૂત ખોલવું પડશે, નકર ગોમ વાળા બધા મારશે આપણે. ચલો દયા,
હા સાહેબ.
તું જા, છગનલાલ મગનલાલ ને લઈને આવે.
હા હા સાહેબ.
અભિજીત,
હા સાહેબ.
તું અહીંયા કન તપાસ ધર.
હા સાહેબ.
ફટાફટ, મારે રિઝલ્ટ જોઈએ. આજ તો ચોરને છોડવાનો નથી.
હા સાહેબ.
ચોરને તો કઈ બી કઈ પકડવો તો પડશે જ. આ ચોર મારા હાથેથી બચી નહીં શકે.
દા, શું કરો ભાઈ?
બેઠો.
ક્યાંથી લાવ્યા પૈસા?
ઘરેથી.
કના?
મારા.
તારા? એક જાદુ બતાવ. જોવો ને જાદુ.
હા.
બે જાદુ બતાવ તને એક મસ્ત મજા આવશે. તો પૈસા ગાયબ કરવો, ડબલ આવશે પાછા હો.
જો યંગ
કાકા, માં પૈસા.
લે, કાલ આવી જજે પાછા ડબલ થઈને તારા બે ગુજામાં આવશે. આટલા ને આટલા ડબલ આવશે, ટેન્શન નહીં લેવાનું. હા.
સાહેબ, છગનલાલને લઈને આવ્યો.
હા, છગનલાલ મગનલાલ ચો ગયા? તું બંધ થા. તમે કીધું મગનલાલ ચો આ કલાક કરશે.
મગનલાલ આટલા છે લાગતા જ નહીં છે, જતા રહ્યા લાગે.
એવું? તમે આવો. હું તમને શું કહું, જો તમારું ડબલું ચોરી થઈ જાય, અમે તમને બધું ખોરી આપીશું. તમે ટેન્શન ના લો. તમે ખેડૂત છો આ દેશના, એટલે અમને પ્રાઉડ ફીલ થાય, કારણ કે ખેડૂતની મટ્ટી હોય ને, એ મટ્ટીમાં અલગ જ સ્મેલ હોય. પહેલા જેવી સ્મેલ નહીં રહી મટ્ટીમાં.
સાહેબ, મટ્ટી નહીં, ટટ્ટી.
આ મગનલાલ યાર આ ટાઈમે ચો જતા રહ્યા?
ખબર હારું.
પાણી નાખો ને યાર. લે હું લે. મગનલાલ યાર ગાયબ થઈ ગયા. વાંધો નહીં. એ ખેતર ક્યાંનું?
એ કારુભાઈ નું. આ મારો.
અચ્છા, આ મગનભાઈ નું ખેતર છે.
મગનભાઈ નું.
દયા જજે, અભિજીત આ સાઈડ ગયો, હજી સુધી આવ્યો નહીં.
હા સાહેબ.
અને આપડા પેલા દોડુભાઈ નું.
દોરુભાઈ નું ઓલા ઘર ઓલકો.
અચ્છા, હવે આપણે તમને આ ખેતર ક્યાંનું હોય?
મગનભાઈ નું.
મગનભાઈ નું?
ઓ અભિજીત, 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 ક્યાં છો અભિજીત? મળતો નહીં મારો હારો. અભિજીત, અભિજીત, અભિજીત.
સગલાએ સીઆઈડી મંગાવી છે, આખા ગામને લૂંટી લઈશ. મને કોઈ નહીં પકડી શકે.
કોણ છે તું?
મંગુ ચોર.
મંગુ ચોર હોય તો ચંગુ ચોર હોય, તારી આધી જિંદગી જેલમાં જશે લ્યા.
તમે મંગુ ચોરને પકડવાયા છો, ભાનમાં તો છો.
મોઢું તો વતાડ તારું.
દયાને બચાવી શકતો હોય તો બચાવી લે, અભિજીત.
દયા, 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 દયા. ચાચા દયા.
અરે બેટા, આ અભિજીત ને દયા હજી આયા નહીં, ક્યાં ગયા છે? કંઈક તો કરવું પડશે યાર ચોરને. હે, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. ઉભો રહે.
ઓય, ચો જાય યાર.
સાહેબ, હું તો કોલ કરવાનો તો આવ્યો. મારે તો મને માફ કરી દો તમે, કારણ કે મારા ભાઈ દયાન એરિયા અભિજીત એ તો ગોડાએ મારે તો બંદૂકે નહીં હે ને. મને જવા દો હે સાહેબ.
એ યાર યાર.
સાહેબ, મને માફ કરી દો ને સાહેબ, મને માફ કરી દો.
એ ચંગુ, આને પકડીને જવા દે અંદર ખોપચામ.
સાહેબ, માફ કરી દો મને સાહેબ, સાહેબ, સાહેબ.
લઈ જા, લઈ જા, લઈ જા.
અભિજીત, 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 અભિજીત. હું થઈ?
હે, આ તો સાહેબ નહીં આવે એટલે.
એ હવે થાક્યા, બરાબર ના થાક્યા. લેટ પેલી સાઈડ ચા પીને આવીએ. આને એમની એમ રહેવા દે, આ તો નહીં જાય ચાય.
હે હે,
અભિજીત, તમે આવી ગયા? તમે આવી ગયા?
અને આ થઈ ગયો, આ થઈ ગયો ચંગુ.
લે, તમારો ખેલ ખતમ. લે લે.
અભિજીત, એનો ફદુકડીયો. અભિજીત, એનું મોઢું તો ખોલ, જોઈએ કોણ છે આર્યો. મગનલાલ, બતાવો, ચમ ચોરી કરતા હતા ડબલાની?
આખા ગામ વાળા મારા ખેતરમાં આવીને હકી જતા હતા. એમાં ખાસ કરીને તો પેલો સગનલાલ.
તેમાં તારે ડબલા ચોરી કરી લેવાના હોય?
જે પણ બધા વ્યક્તિ મારા ખેતરમાં આવીને હકશે એના બધાના ડબલા હું ચોરી કરી લઈશ.
તને તો આ જીવન સંડાસ ધોવાની કાર્યવાહી લાગશે તારા ઉપર. <laughs>